નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છમાં હું નવીન મહેતા આપનું સ્વાગત કરું છું. આજે 16 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. ભચાઉમાં ધોળા દિવસે વૃદ્ધના મહિલાના ગળામાંથી ચેનની ચીલ ઝડપ થઈ. 1,70,000ની ચેઇન ખેંચી ગઠિયાઓ નાસી ગયા. ભચાઉ નગરની કથળતી કાયદો વ્યવસ્થા અંગે ગૃહમંત્રી પાસે રજૂઆત કરાઈ. ભચાઉમાં ધોળા દિવસે મહિલાની ગળામાંથી ચેઇનની ચીલ ઝડપ થતા સનસનાટી મચી ગઈ છે. ભચાઉના રામવાડી વિસ્તારમાં મંદિરે દર્શન કરવા જતા વૃદ્ધ મહિલાના ગળામાં હાથ નાખીને 1,70,000ના ચેઇનની ચીલ ઝડપ કરી બાઇક સવાર બે શખ્સો નાસી છૂટ્યા હતા. ભચાઉમાં કથળી ગયેલ કાયદો વ્યવસ્થા અંગે ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. ભચાઉના રામવાડી રામ મંદિરની બાજુમાં પ્લોટ નંબર 9માં રહેતા વૃદ્ધ એવા કલાવતીબેન મહેશભાઈ ગોવર્ધન સોનીએ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદી અને તેમના પુત્રવધુ નેહાબેને આજે સવારે રામ મંદિરે દર્શન કરવા જઈ રહ્યા હતા. બંને રાજેશ ચંદુ સોનીના ઘર પાસે પહોંચ્યા હતા ત્યારે સામેથી એક બાઇક આવ્યું હતું, જેના ચાલકે મોઢે લાલ રંગનું કપડું બાંધ્યું હતું, તેમજ પાછળ બેઠેલા શખ્સે ટોપી પહેરી હતી. બાઇક ચાલકે વૃદ્ધાની બાજુમાં વાહન હંકાર્યું અને વૃદ્ધાના ગળામાં હાથ નાખી તેમણે પહેરેલ સોનાની ચેઇનની ચીલ ઝડપ કરી હતી. નેહાબેને તેમનો પીછો કર્યો હતો, પરંતુ આ શખ્સો ટાટાનગર બાજુ નાસી ગયા હતા અને 1,70,000ની ચીલ ઝડપના બનાવ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ધોળા દિવસે બનેલ આ બનાવથી ભારે ચકચાર મચી છે. દરમિયાન gujarat પ્રદેશ કોંગ્રેસના મંત્રી ભરત છગનભાઈ ઠક્કરે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પત્ર પાઠવ્યો હતો અને અગાઉ આ વિસ્તાર તથા રામ સીતારામપુરા વગેરે વિસ્તારમાં થયેલ ચોરી લૂંટના બનાવોમાં હજુ કોઈ ભેદ ન ઉકેલાતા હોવાનું જણાવ્યું હતું. આવા બનાવોમાં ખાસ કંઈ ન થતાં લોકોએ ફરિયાદ કરવાનું પણ ટાળ્યું હોય તેમ જણાય છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.